જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં થશો. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે જઈએ છીએ ડુંગરામાં. આપણે અમારા માતાજીના બેઠા છે. આપણે મને બહુ યાદ નથી, આપણે ના જઈને બાપુને પૂછ્યું એટલે આપણે ના જઈએ છીએ મંદિરે દર્શન કરવા. ડુંગરાની થાળીમાં બેઠા છે અને અમારે બધા એમ કહે છે કે જૂનું ગામ પહેલાં ના હતું, એટલે આપણે ના જઈએ છીએ. પહેલાં દર્શન બર્શન કરીશું, ઘરેથી નીકળવી છીએ. એટલે અમારા વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. મારા બન કાંઈક વાતું કરે છે, પપ્પા હુતા છે. ચાલો તો વિડીયો બનાવી રહીજો, આપણે નીકળવી છે. બાય. આપણે મંદિરે પહોંચી ગયા છે. બાપુ કા છે નહીં અહીંયા. બાપુ આમ ગયા હોય તો ડુંગરે બુંગરે આટો મારવા. આપણે મંદિર છે અહીંયા, દર્શન કરી લઈ. આપણે સાબબાઈ માનું મંદિર છે. ચાલો પહેલાં દર્શન કરી લઈ, પછી તમને કેવી વિડીયોમાં બનાવી રહીજો. જય માતાજી. જો આપણે મંદિરે દર્શન કરી લીધા અને આપણે બેઠા છે. આપણે દર્શન કરી લીધા સાબબાઈ માના, બેઠા છીએ. આપણે હવે જઈએ છીએ આગળ, કેમ કે ડુંગરાનો નજારો તમને બતાવવાનો છે. અમે મંદિરે દર્શન પણ કરી લીધા. ચાલો થી આપણે જઈએ આગળ. જય માતાજી, બન્યા રહેજો વિડીયોમાં. આપણી ગાડી અહીંયા પડી, બૂટ કાઢી નાખ્યા હતા. અહીંયા આ બાપુની મઢી છે, અહીંયા બાપુ રહે છે, પણ બાપુ અત્યારે છે નહીં. આપણે હવે જુઓ તમે, વાહ, આપણે બતાવીને પર્વત તમને ડુંગરો. આપણે ના જવાનું છે, પણ આજે નહીં. આજે ઘરેથી ફોન આવ્યો એટલે કેન્સલ રાખ્યું છે. આજે કે ઘરેથી ફોન આવ્યો હતો કે નીણ ખૂટી ગઈ છે, એટલે પાણીતાળા જઈને નીણ પહેલાં લઈએ. એટલે આપણે જઈશું સીધા પાણીતાળા નીણ લેવા. આજે નીણ લઈને પછી પાછા આવશું, કેમ કે મોડું થઈ જાય અત્યારે. અત્યારે જવું પડે એમ છે, કેમ કે નીણ થામુકી નથી નીરવા. તો જો આ વરસાદ આવે એટલે કે ઢોર સરવાય ન જોવે, સારું નતા સારી એવા. હનુમાન દાદાનું મંદિર છે ને, પણ તમને દર્શન કરાવવા લઈ જઈએ છો અત્યારે. ચાલો થી હાલો આપણે ના મંદિરે જઈને દર્શન કરીએ હનુમાન દાદાના. જય હનુમાન દાદા. દર્શન કરી લીધા છે હનુમાન દાદાના. જો તમે પણ દર્શન કરી લો બધા. દર્શન કરી લીધા હનુમાન દાદાના. જય હનુમાન દાદા. ચાલો થી આપણે જઈએ છીએ બહાર. ભોળાનાથનું મંદિર પણ છે ને, આ પણ આપણે દર્શન કરી લેવી. જય હનુમાન દાદાની જય. જો ડમરું, આ ભોળાનાથનું મંદિર છે, તો ભોળાનાથના પણ દર્શન કરીશું. જય ભોળાનાથ. ભોળાનાથના પણ દર્શન કરી લીધા છે. હવે આપણે ત્યાંથી નીકળવાનું છે. હવે જઈશું આપણે સીધા પાણીતાળા, કેમ કે નીણ લેવાની છે, એટલે નીણ લઈને પાછું ઘેરે આવવાનું છે. એટલે વિડીયોમાં તમે બન્યા રહીજો. આપણે ઘેરે જઈને પછી મુલાકાત થશે. અત્યારે હજી થાય ઘડીક મુલાકાત, કેમ કે તમને સામે ઊભા ઊભા હમણાં તમને સીન બતાવવાનો છે ડુંગરાનો, તમે જોઈ લેજો, મજા આવશે. બન્યા રહીજો વિડીયોમાં. બાય. આપણે મંદિરેથી નીકળીએ છીએ. હા, રોડ તો બને છે બધે આખો, જોવો તમે.
આમ બધે ઢોર સારતા લાગે ને મોલ્લાનો અવાજ એવો આવે છે ને, કિલોર કરે છે ને. અત્યારે બંધ થઈ ગયા, હમણાં અત્યારે આવતો હતો પણ વિડીયોમાં નહોતા, નગર મોલ્લાનો અવાજ પણ તમને સંભળાવે. સારું, ત્યાં આપણે નીકળીએ છીએ. બાય, વિના રહીજો વિડીયોમાં. જો ડુંગર છે, આ માથે આપણે જવાનું છે. અત્યારે આપણે મોડું થાય છે, ગાડી ચાલુ છે તો જો વળે છે, એટલે આપણે હવે જવું જોઈએ. પેલા તો નીણ લેવા, કેમ કે ઘરેથી 2-3 ફોન આવી ગયા છે મારા પપ્પાના કે તું હજી ક્યાં છો, ક્યાં છો? તો પેલા નીણ લઈ આવી, ઘરે દઈ આવી, પછી આપણે ફરીથી આવશું. અહીંયા તમને જવાનું જ છે ખોડિયારમાં, તમને બધાને દર્શન કરાવવાના જ છે. વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, બાય. જો ગાડી ચાલુ છે, ચાલો હવે આપણે નીકળી ગયા છીએ. નજારે દેખો ઉસે ઉસે પર આવી ગયા છે મેરડીમાના મંદિરે. આપણું તમને રૂટિન ખબર જ છે, દરરોજનું કારખાના આવી એટલે મેરડીમાના મંદિરે આપણે આવવાનું જ હોય. મેરડીમાનું મંદિર છે. આજે તો દાદા નથી એટલે તાળું મારેલું હોય, ને કે દાદા હોય એટલે ખુલ્લું જ હોય. ખબર છે, આપણે મેરડીમાના દર્શન કરી લેવી. જય મા મેલડી. વિડીયોમાં બન્યા રહી ગયો. રહ્યો ને તો તૈણી કૂતરા મારી સામું જોવે. જો જો જોયું, જો પાછું જો ઓલે વળીને જોવે, તૈણી સામું જોવે. એને એમ ચૂક, એને હમણાં એમ ચૂક મને મારશે. ના ના, આપણે કોઈને મારવા નથી, આપણે જવા દેવી હોય નીંદ લેવા, કેમ કે ઘરેથી ફોન આવે બહુ સારું. થી વીડિયો બનાવી રહી ગયો. બધા સામું જોવામાં આવે તમે બધા સુઈ જાઓ. બાય, આવજો, ટાટા. આપણે ગાઈસ ઘરે પહોંચી ગયા છે નીણબેન લઈને. મારા બાને વાતરું સાડી દીધું તો કે શાક રહ્યું હોય તો સારું બળી ગયું છે. જો રસોડામાં દોડીને ભાગ્યા,
એ તો ગળ્યું જ છે, પણ જરીક જ ગળ્યું કેમ
જો બળી ગયું,
તઈ હું.
બળી ગયું શાક. બળી દીધું બા, બળી દીધું ને.
ના ના, બહુ ન ગળ્યું છે ને, આવું ચોટી ગયું છે.
અમારી વાતો સડી ગયા જમીનું, પેલાની ગઢિયાની જમીનની વાતો કરતા હતા, દરબારોનું હતું ને આમ હતું ને વાતો સડી ગયા તો શાક બળી ગયું. આપણે તો નીણ બીણ લઈને ઘરે વી આવ્યો, નીણ પ્લોટ નાખતા આવ્યો. મારા ઉપર હતા ને બધું ગાડી બાડી મૂકીને વી આવ્યો. હું જો તમે નાખી દઈ ગયો, હું જાઉં છું. હા હા, કોરું મોરું રેવા દ્યો. કેનું શાક કર્યું છે? ટમેટાનું?
હા, એકલું તારી હાથે તમે જ કર્યું.
મારી હાટું જ કર્યું ટમેટાનું.
મેં કે આમાં
હા, તે કોરું રેવા દ્યો.
કોરું એમનું રહેવાનું, બધું બળતા કોરું ખાવા તારે.
મારી હાટું ટમેટાનું શાક કર્યું છે, કેમ કે મને ટમેટાનું શાક બહુ ભાવે, બહુ વાલું બહુ છે ટમેટાનું, એટલે મારે હાટું કર્યું છે. હાય ગાઈસ, આપણે આવી ગયા છીએ વિડીયો માટે. આજે આપણે ખાઈ લીધું અમે. ખાઈને જો દૂધની બવણી મારા ઉપર આપી કે ફ્રીજમાં મૂકીએ, એટલે હું મૂકવા જ આવશું. મૂકીને આવીને પછી આપણે પછી મુલાકાત કરવી. ગાઈસ જો ફ્રીજમાં દૂધ મૂકવા આવી આવ્યા છે દુકાનમાં.
દૂધ મૂકી દીધું છે. ગાઈસ, આપણે આવી ગયા છીએ ફરીથી વિડીયોમાંથી. ગામમાં બમમાં આટા મારીએ એવા, બરોબર, દુકાને બુકાને જઈએ એવા. હવે આવી ગયા છીએ આપણે વિડીયોમાંથી, કેમ કે આપણે વિડીયોને અહીંયા એન્ડ દેવાનો છે, એટલે એન્ડ દઈ દેવી છે. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ જેને સબસ્ક્રાઈબ ના કરી હોય એ કરી લેજો, પાછા કરી લેજો, જોઈન કાઢી ન નાખતા, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને બધાને બાય, ગુડ નાઇટ બધાને. અને કાલે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય.